કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જ હશો? અમે પણ મજામાં જ છે. આજ તો જો બારે બેઠા બેઠા પડા વાળી, કેમ કે જાનુ જુનાગઢ ગયા હતા અને શ્રુતિ જમન પણ નિશાળે ગયા હતા. બલૂન નીકળ્યું. આપણે ઘરે એકલા હતા ને એટલા માટે આપણે બારે આજે આવી ગયા હતા માંડવા નીચે પડા વારવા. આપણે હરિયું કાઢ નાખીને હવે બધા આવી ગયા છે. તો હાલો મંડી પડા વારવા. પેલા તો પતરાવડી ખાલી કરતી ને રાખતી. ગાઈસ, તો જો આજે હે ને જાનુ ગયા હતા જુનાગઢ, તો જુનાગઢથી આવી ગયા હે અને બતાવું તમને. જો જુનાગઢ ગયા હતા છોટા હાથી લઈને અને આવ્યા એટલે બધા છોકરા મીંડા ખોલાવા, પાતર ભરવા ગયા હતા. તું ગઈ હતી? સુરતી કે જુનાગઢ ગઈ હતી, પણ નિશાળે ગઈ હતી સુરતી. તો આ કોણ છોકરો આવે? આવી ગયો પાછો ભાઈ ગયો.
મેં તો એને કીધું, મેં ઓલાને લઈ લે ને. કાં તેડી ગઈ તને?
તો આપણે ગયા હતા પતરાવડી ભરવા, પતરાવડી ભરી આવ્યા હે અને ભેગા ભેગા થાળી અને વાટકા પણ લઈ આવ્યા હે. તો તમને હમણાં બતાવું થાળી અને વાટકા. તો જો આ થાળી ને આમાં હે વાટકા લઈ આવ્યા હે અને પતરાવડી ભરી આવ્યા હે. તો જો આ ભરી આવ્યા છોટા હાથીમાં. અને અહીંયા મીંદડી, જાનુ આવ્યા એટલે મીંદડી પણ આવી છે. જો પતરાવડી ખાલી કરવાની છે, ખાલી કરીને અટાણે થપ્પો મારી દેશું.